નમસ્કાર ખેડૂત મિત્રો તથા ડીલર ડિસ્ટ્રીબ્યુટર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કાલાવાડ ખાતે સાવનની જે 09 પ્રીમિયમ વેરાયટી જે છે એના ફિલ્ડની અંદર. તો આપણી સાથે આપણે કાલાવાડના ડીલર પણ જોડાયેલા છે ભીખાભાઈ. આપણે જે અત્યારે ખેડૂતનું નિદર્શન પ્લોટ ઉપર આવી ગયા છીએ. સૌ ખેડૂત મિત્રો જે તમારા એકઠા ઊભા છે, તમને શું લાગે છે, આજે તમે વેરાયટી ભલામણ કરી હતી ખેડૂતોને, તો ખેડૂતોના તમને કેવા રિવ્યુ આવ્યા?
આ બહુ સારી વેરાયટી છે અને વાવવા લાયક. પણ જોયા પછી વિશ્વાસ આવ્યો અને ખેડૂતોને ભલામણ કરવા એવી વેરાયટી છે કે આવતા વર્ષોમાં વવાય.
બરાબર બરાબર છે, બરાબર બરાબર છે. અને આ વેરાયટી જે છે, આ વેરાયટીની ખાસિયત ખેડૂતને આપણે કઈ કઈ વસ્તુ લાગી આમાં?
સુકારા સામે પ્રતિકારક છે અને કાળી ચરબી પણ નથી આવતી. જોરદાર જુસ્સાદાર છોડ થાય છે, એકદમ ફૂટવાળો,
બરાબર બરાબર.
અને હાઇટ બીજા જીરા કરતાં કમ્પેરિઝનમાં બહુ સારી થઈ છે.
બરાબર છે. અને જે ફેલાવો થવો જોઈએ છોડનો એ કેવો છે?
હા, જોરદાર, એકદમ જુસ્સાદાર, ફૂટવાળું એકદમ.
બરાબર છે. તો તમે જોઈ શકો છો આજે આપણી સાથે ખેડૂતો પણ અહીંયા ઉપસ્થિત છે ફિલ્ડની અંદર. તો ખેડૂત મિત્રોને પણ આપણે એક એક કરીને પૂછશું કે આ વેરાયટીમાં એમને કેવું લાગ્યું છે. હા, શું કેવું તમારું?
બીજી કંપનીવાળા રહ્યા ને એ અગાઉ છે ને વિડીયો હતા, અમારું બિયારણ કેવું ને આ કેવું, 4 નંબર વાળા.
હા હા
આ તમે દાણો માલિકો ભરાઈ ગયા પછી બતાવશો માલ કેવો છે એમ. એટલે જીરાની આ મારે યાદ છે, આવું જ ઊભું, આવું જ ઊભું છે.
હા, બરાબર. હા, 09 આવું જ ઊભું છે તમારે. સરસ.
એક આની માલિકો લુરખી રહીને આમાં ખોટું ઓછું છે.
હા,
બીજા જીરા જોઈશે ને એમાં ઘણા ખોટા જીરા છે અને દાણો આ મોટો છે.
બરાબર બરાબર.
તે નંબરમાં આ વલ રહ્યું ને એમાં ઘેરાવદાર અને ફૂટ જાજી છે, સમજ્યા?
હા, બરાબર બરાબર.
એટલે આ જીરા તો ઘણા જોયા, પણ આટલો દાણો ભરાવદાર અને આટલી ઉત્સાહ આ આટલી એટલી બીજી નથી જોઈ.
તમે કેટલા વર્ષથી જીરું કરો?
એ હું લગભગ સારી વરસ થયા.
40 વર્ષ થયા.
હા, સારી વરસ થયા.
અને 40 વર્ષમાં તમે આ આવું જીરું જોયું?
હા, નથી જોયું.
આ વર્ષે તમે તમારા ખેતરમાં આવું જ જીરું ઉગ્યું?
આવું જ ઊભું. હા,
તો દર્શક મિત્રો, હે ભીખાભાઈ જ દીધું હે?
ભીખાભાઈ જ આ બિયારણ દીધું હતું. અને એક ભાઈ હજી આવ્યો છે ને 20 વીઘાનું જીવ હજી પૂગ્યો નથી અહીંયા, સમજ્યા?
હા, એને આવું ને આવું છે.
એને 20 વીઘાનું વાવ્યું છે, એને આવું જ છે. આ.
હવે સાહેબ, આ 9 નંબરની જાત રહી, આ જીરાની અંદર બધાય ગુણ છે.
હા,
ફૂટ એવી છે, દાણે એવું છે, વલ થાય છે. બીજા નંબરમાં લોકોને બોલાવવા નથી પડતા, સામેથી જોવા આવે છે આ વેરાયટી જોવા.
બરાબર.
અને અમારા ગામની અંદર બે ચાર ઘેરા છે સાવંડીની અંદર, ત્યાં પણ માણસો જોવા આવે છે.
હા,
હવે સાહેબ કહે નહીં પણ ખેડૂત કહે ને એ સાચું હોય. અમારા ગામની અંદર 6-7 ઘેરા છે આવા, એમાં એકયમાં ખામી નથી, બધા ઘેરા આવા જ ઊભા છે.
બરાબર.
પછી જમીન નબળી હોય તો વલ છે જ નબળું હોય, બાકી કહેવા પણ કાંઈ છે નહીં. ફૂટ એવી, છોડવો એવો, દાણા એવા, અને હુકારો કાતે કે બહુ નથી આવ્યું.
બરાબર બરાબર છે.
આમાં તમારે દવાના સ્પ્રે ઓછા કરવા પડે છે?
હા, ઓછા કરવા પડે છે.
બરાબર છે. અને જે દાણાનો જે ભરાવો થાય તો એ કેવો?
બીજા નંબરમાં પાકવામાં એકાઈ રહેશે, માકડું પડે એટલે એકાઈ રહે ને પાક એકાઈ જ આવશે આમાં.
હા, બરાબર.
એટલે ઘોકે ઘોકે પાકે જઈને કાસુરી એવું નહીં બને.
હમ.
અમારે જે ઘેરો ઊભો છે એ એક જ સરખો માકડો પડ્યો, આથી માકડો પડી ગયો છે અને ઘોઘરી જેવું બધું.
હા, બરાબર. એમ ને?
હા, કાંઈ ઘટે નહીં.
કેવું ઉત્પાદન શું આવશે, શું લાગે તમને?
આમાં અમારું જીરું રહ્યું ને એનું ઓછામાં ઓછું 13 થી 14 મણ થાય અને આ હું અંદાજે 15 મણ ગણું છું.
હા, બરાબર.
જોયું ખેડૂત મિત્રો, આ એક બે ખેડૂત મિત્રોને રિઝલ્ટ નથી મળ્યા. આવા અનેકો ખેડૂત મિત્રોને Savan 09 પ્રીમિયમ જીરાના બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે અને મબલક ઉત્પાદન મેળવી ભરપૂર આવક મેળવી છે. તો આ વર્ષે પણ તમે પસંદ કરો તે જ, જે છે સર્વશ્રેષ્ઠ Savan 09 પ્રીમિયમ જીરું. સાવનનો સંગાથ, સૌ ખેડૂત ભાઈનો વિકાસ. વધારે માહિતી માટે 99136 26936 પર સંપર્ક કરો.